ભુજમાં ફૂટપાથનો ઉપયોગ ચાલવા માટે નહીં પરંતુ દબાણ કરવા માટે.
जब तुम्हारी इतनी प्रॉब्लम्स हैं तो फिर तुम इस गाड़ी में सफर क्यों करते हो? तुम पैदल क्यों नहीं चलते?
वैसे मैं पहाड़ी आदमी हूं, मैंने वहां सुना था कि शहर में पैदल चलने वालों के लिए कोई जगह होती थी, तो क्या नाम क्या था उसका, भूल गया मैं।
फुटपाथ।
हाँ, भगवान आपका भला करे, फुटपाथ है। फुटपाथ नाम की कोई चीज शहर में है? फुटपाथ नाम की कोई चीज शहर में है? फुटपाथ नाम की कोई चीज शहर में
है तो नहीं।
नहीं है ना? उस फुटपाथ की जगह पर कहीं झोपड़े बने हुए हैं, कहीं दुकानें बनी हुई हैं, कहीं कोंचे लगे हुए हैं, कहीं भिखारी बैठे हुए हैं, और बाकी जो जगह बचती है वहां म्यूनिसिपैलिटी वालों ने बड़े बड़े खड्डे खोद रखे हैं और बरसों तक खोदे रखते हैं। लगता किसी ऐसे मुर्दे की कब्र खुदी हुई जो अभी तक पैदा ही नहीं हुआ है। <laughs> एक बार मैं भी उस खड्डे में गिर गया था और म्यूनिसिपैलिटी वालों ने मिट्टी भी डाल दी उस पर। अरे ये तो भगवान भला करे टेलीफोन वालों का, उन्होंने फिर खड्डा खोदा, मुझे बाहर निकाल लिया, वरना मैं उसमें आज तक पड़ा हुआ होता।
ભુજના નાગરિકોને સતત કોઈકને કોઈક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે અને દિવસા દિવસ આ સમસ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આપના સમક્ષ આ સમસ્યા મૂકવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે અને તેનાથી કેમે કરીને આ પ્રશ્નનો ઉકેલ આવે તેવા અમારા પ્રયત્ન રહેતા હોય છે. ત્યારે ફરી પાછી એક આવી જ સમસ્યા અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ, એ છે ભુજના ફૂટપાથ પરની સમસ્યા.
ભુજમાં વિવિધ જગ્યાએ જેટલી ફૂટપારી આવેલી છે તે ફૂટપારી ઉપર કાં દબાણ છે, ત્યાં પાર્કિંગ છે, ક્યાંક ખાડા ખોદેલા છે, ક્યાંક થાંભલા ખોદેલા છે. તો ફૂટપારી ચાલવા માટે છે. તો રોડ ઉપર કોઈ માણસ જતો હોય, ગાડીના અડફેટમાં આવે ને હાથ પગ ભાંગી જાય, જવાબદારી કોની? ફૂટપારીમાં લાખો રૂપિયા ખર્ચી નગરપાલિકાએ કરોડો રૂપિયા ખર્ચી અને ફૂટપારીઓ બનાવી છે. ફૂટપારી પબ્લિકને ચાલવા કામ જ નથી આવતી, કારણ કે એનામાં લારીવાળા ઊભા રહી જાય છે, પાંચ પાંચ છ છ રેકડીઓ બેકાર હોય છતાં ફૂટપારી ઉપર રાખી જાય છે. સ્કૂલ છે, પાછળ સ્કૂલ આવેલી છે, તો એની પાર્કિંગ આ ફૂટપારી ઉપર પાર્કિંગ કરી નાખી છે. આ પણ ટ્રાફિક પોલીસે તાત્કાલિક અસરથી હટાવવી જોઈએ. અને રોડ ઉપર ગાડી રાખીએ છીએ તો લોક લાગી જાય, દંડ થાય છે. અને પાર્કિંગ પ્લોટ છે બધા ગાયબ થઈ ગયા છે. આટલા વર્ષોથી આરટીઆઈ એક્ટિવિસ્ટ લડે છે, હજી સુધી કોઈ પાર્કિંગ પ્લોટ ખુલ્લા નથી કર્યા. જેટલા દબાણ થયેલા છે એ ખુલ્લા થયા નથી. અને આ જેટલી પણ આવી ફૂટપારી આવેલી છે લાખો અને કરોડો રૂપિયા ખર્ચી અને ફૂટપારી બનાવી છે, પણ આ ફૂટપારી કોઈ પબ્લિકને હાલવા કામ નથી આવતી, આવું લોકો કહી રહ્યા છે.
ભુજમાં જ્યાં પણ ફૂટપાથ આવેલા છે તે ફૂટપાથનો ઉપયોગ ખાસ કરીને લોકોને ચાલવા માટેનો થતો હોય છે, પરંતુ વાત કરીએ ભુજના ફૂટપાથની તો આ ફૂટપાથમાં દબાણો કરવામાં આવ્યા છે, તો ક્યાંક લાઇટના થાંભલા ઠોકી દેવામાં આવ્યા છે, જેના કારણે લોકોને અહીંથી હાલવા ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો ક્યાંક ફૂટપાથ તૂટેલા છે તો ક્યાંક ખાડા પડેલા નજરે પડે છે. તો આ ફૂટપાથ યોગ્ય કરવાની કામગીરી કોને કરવાની છે? શા માટે તંત્ર દ્વારા આ અંગે કોઈ યોગ્ય તકેદારી રાખવામાં આવતી નથી?
જ્યારે મોટા વયોવૃદ્ધ લોકોને ચાલવા માટે ફૂટપાથ એક આશીર્વાદ સમાન સાબિત થતું હોય છે, તેના બદલે આ ફૂટપાથનો ઉપયોગ કંઈક અલગ રીતે જ કરવામાં આવી રહ્યો છે. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે આ ફૂટપાથ પર દબાણ કરવામાં આવ્યું છે. વાહન પાર્ક કરવા માટે પણ ફૂટપાથનો ઉપયોગ કરવામાં આવે છે, તે કેટલે અંશે યોગ્ય છે? શા માટે તંત્ર દ્વારા આ અંગે કોઈ પગલાં ભરવામાં નથી આવતા, તેવા સવાલો જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે અમારી ટીમ દ્વારા ભુજના આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ દત્તેશભાઈના શબ્દોમાં.
અત્યારે આપણી સાથે જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ છે. દત્તેશભાઈ, ખાસ કરીને જે ભુજમાં ફૂટપાથ આવેલી છે, જે લોકોને ચાલવા માટે છે, એ મેક્સિમમ ઉપર ખાડા છે, કચરો છે, ક્યાંક પૂરના ઢગલા છે, ક્યાંક થાંભલા ખોડેલા છે, તો આ કેટલી હદે યોગ્ય છે અને આ કામગીરી કોને કરવી જોઈએ?
જી. અ, હકીકતમાં તમને કહું તો નગરપાલિકાને જે કામગીરી કરવાની હોય એ નગરપાલિકા કામગીરી કરતી જ નથી. જે ફૂટપાથી છે એ લોકોના ચાલવા માટે એનો ઉપયોગ થવો જોઈએ, પરંતુ અનેક જગ્યાએ આપણે જોયું છે કે અનેક જગ્યાએ દબાણો થઈ ગયા છે. અનેક જગ્યાએ ફૂટપાથી એવી છે કે ચાલવા લાયક નથી. એ ફૂટપાથી ઉપર લોકો ચાલે તો અ, નાના મોટા અકસ્માતો થઈ શકે એવી સ્થિતિ છે. અ, ઘણા ખાડાઓ ખોદેલા પડ્યા છે, પૂરો અ, ઉપર પડ્યા છે. નગરપાલિકાને આ ફૂટપાથી લોકોના ઉપયોગ માટે બનાવેલી છે અને લોકો એનો ઉપયોગ નથી કરતા. એનો મતલબ એ છે કે અ, લોકો રસ્તા ઉપર ચાલે અને રસ્તા ઉપર ચાલે તો નાના મોટા અકસ્માતો થઈ શકે છે. આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે આવા રાહદારીઓ જ્યારે અ, રસ્તા ઉપર ચાલે છે ત્યારે અકસ્માતો થયા છે. ઘણા બધા અકસ્માતો થયા છે એવા આપણે જોયા છે. માટે આ જે ફૂટપાથી છે એ ફૂટપાથીનો ઉપયોગ લોકો ચાલવા માટે કરે એ લોકોના હિતમાં છે, પરંતુ નગરપાલિકા એ બાબતે કોઈ યોગ્ય કામગીરી કરતી નથી એવું દેખાય છે.
જે રીતે દત્તેશભાઈ વાત કરી ચોક્કસ સાચી વાત છે, કારણ કે ફૂટપારી ઉપર જે કેબલો પાથરવામાં આવે છે ત્યારે ખાડા ખોદી અને મૂકીને ચાલે જાય છે. એવા પણ કિસ્સા થયેલા છે ભૂતકાળમાં કે લોકો વોકિંગમાં નીકળ્યા અને ખાડામાં પડી ગયા છે. આ કેટલી રીતે યોગ્ય છે? ભુજ નગરપાલિકાના પ્રમુખશ્રી હોય, ચીફ ઓફિસર હોય, સંપૂર્ણ રીતે નગરપાલિકા કામગીરીમાં નિષ્ફળ અને ફેલ ગઈ છે આવું લોકોને લાગી રહ્યું છે.